એટલે ડોમરા તો ભળો રાત દાડાની કોઈ ભોની નથી, ઊંઝાથી પડ્યા છે. એ ડોમરા, ડોમરા ઉભો થા.
હમ.
એ ડોમરા ઉભો થા કલ્યા.
હા.
એ ઉભો થા.
હા.
ચે ઉજાગરો કરવા ગયો તો?
આવો આવો ઢેગાઈ. અરે આ ઉજાગરાની તો વાત છોડ, ઉજાગરા ઉજાગરા છે હાલ તો.
ચમ ચે ગયો તો રાતનો?
અલ્યા રાજે એક રાત જગો હતો.
ચે?
આ આપણે બાજુના ગોમમાં હતો, અહીંયા જોબરો હતો એટલે.
મને લાગે રાત જગા તમે રાત જગા જ કરો છો.
તો એટલે શું કરે કે હાલ તો હવે લગ્નની સીઝન હેડે તો.
તને ખબર છે કોઈ?
શેની?
આજે આપણે ભાઈ બધાને રાત જગો છે ને.
પેલા બદલા ને
પડલું મારું બેટું ઈ લ્યો પણ ન માંડ્યા.
એટલે પેલું ગોડા જેવું ફરતું તું ઈ
એ ગોડા દેવા નહીં લ્યો. હવે આજ કલાકાર બોલાવી દે
તાયફો કર્યો છે તો.
તો શું મોટો બે ત્રણ તો ભાઈ કાળુથી વાઘ ની બધા કલાકારો આવે છે.
ના હોય, કાળું દીપા આવે.
તો શું છે, તો શું ફેમસ નહીં રહી.
ઈ તો વાત હાથી છે, પણ આ તો બંધારણ આમ સમાજમાં બંધારણ કરે છે ના રે, પડલો ને આવા ને આવા નાટક કરે છે, ધતેંગ કરે છે, તો શેથી કોમ આવે?
એટલે મેં વાત હોભળી હતી તે પછી હવે મેં કીધું હારું જાવું જ પડશે ને કે
આપણે જાવું પડે ને કે એક ટક કાઢવું છે આપણે, ના તો પછી એક ટક ઘરે બસે કે બુડા?
ટક નહીં. એ વાત એ સાચી છે ને કે પછી શું કે પછી આપણને કોઈ કહે નહીં ને પછી વળીને બીજી વખત.
પછી આપે ના તો મારે ટાઈ રે વગડવા વાળા ઘણા છે ને, આપણે ના વગડવા વાળા ઓછા થાય, આપણને સાઈડમાં કરી નાખી.
સાચી વાત છે. હેડ તો પછી જાતા હેડ. આ
હાલો વાત હેડો, હોદ નહીં તો સારું થાય એટલે અભળાશે એટલે તો
કલાકારો મસ્ત મસ્ત આવી છે.
એવું એમ.
બોલો વાઘ નથી?
ઓય કાળું વાત કી રહી.
આ કાળુથી વાઘ એ ફેમસ છે ને.
ઈ તો પેલો જબર ગીત ગાય છે, પેલું કુકડા વાળું ગીત ગાયું છે ને.
ઓવે ઓવે ઓલું શુક્લે મેલ્યું હેડું તો એટલે હારું મને એવું કે કોવડું છે તો
અલ્યા શું લે નહીં, કુકડે મેલ્યું એડું હીરી. ઓય તે તમારો અભળવામાં ફરક શું છે? કુકડે મેલ્યું એડું હીરી જબર કાળું દી ને હમણાં ટ્રેન્ડિંગમાં હેડેરું છે.
હવે વાત સાચી વાત.
હા વધો ને હમણાં હોદે તો હેડો.
હેડો સાહેબ તો ભાળવા દેવાનું શું કરે પણ ભાઈ સ્ટેજ ઉપર હું બેસ્યું
આપણે અહીંયા તો સ્ટેજ ઉપર બેહવું એમ ના કહેવાય, આપણે ઘરે હોય તો બેહારી, અહીંયા તો મારા બેટા ભોય જ બેહારી છે, મને તો એવું લાગે ઓય
એવું પણ તું કોશિશ કરશે વારું કલાકારો બીજાને થોડુંક આપણે મારે ઓળખાણ કરવી દો કાળુદીની
ના આપણે પાછી ફોટો પડાવવાનો છે હો, સેલ્ફી ફોટો પાડવાનો.
ફોટો. હા સેલ્ફી સેલ્ફી લેવાની મારે ઇન્સ્ટાગ્રામમાં ઓલી કરવી છે.
હા આપણે ઝેરડિયા વિલેજ બોયમાં અપલોડ કરશે એ રહ્યો ફોટો.
હવે તો આપણે વળી આઈડી ઉપડી જાય તો
હો આઈડી ઉપડી જાય તો કોમા થઈ જાય ને આપણો.
સારું. હેડ તો પછી હું હેડું તો પછી જવો જ ના હો.
હારું હેડ તું હેડ હો, એ હારું હેડો.
એટલે સારું હેડ.
મારું બેટું અરે ભડલો હવે કોક ગોમમાં કરશે એવું લાગે છે મારે. આજ તો હોજ નો કે લાઈવ કર્યું છે, તાયફો કરવાનો છે. મારું બેટું હવે ટેકો આવ્યો છે ને હવે જાવું તો પડશે હોદનું. વધો ને હેડો તો હોદે હવે રાત ગામ હેડો, વધો નથી.
ઓહો, થઈ ગયું બધું તૈયાર તમારે?
થઈ ગયું લ્યા.
હા, બધું તૈયાર થઈ ગયું.
એમ ઓએ ઠીક છે.
આવો ડોમરા કાકા, આવો ઢેકા કાકા.
હા, ભલો તો એટલે જેવા લાગે છે.
ભગે તો ભમ એકડે ને ઢેકડે ફરે છે ને તાયબો કર્યો બરો આ તો ગામમાં.
હે તો મારા હે
આ તો લાડો બન્યો એટલે હેકડે ને ઠેકડે હોય.
પૈસા કેટલા યાર?
પૈસા તો વ્યાજવા લાયા, વ્યાજવા લાયા.
હે એ હવે
એવું 10 ટકી પહેણવું તો પડશે ને કાકા.
ચેટલે ટકે લાયા? અલ્યા આમ કોઈ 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 વાંધો નહીં, હેડી તો પછી આ વાત કરો.
લેહાડી તો હવે અમે અભાળી ગયા અને હવે બે
બે હેડ. તો હવે કલાકારો બધા બોલાઈ ગયા છે ને હાલ જ.
થોડું
હા, બોલાઈ ગયો.
આ રૂમાલ જોઈ ઓય રાશ ઓમ ઓય લ્યો તો એનાઉન્સમેન્ટ કરો તમે હવે.
કોઈ રાખો એમ
આ તો તૈયાર જ દેવું ને.
હા, તૈયાર.
અમાર તો બધું તૈયાર છે.
ઢેકડે ઢેકડે અમાર તો.
વગાડ તો સારું.
હા,
એક નંબર વિવાહ મારે ધૂમધૂમથી
થોડીક શાંતિ જાળવો મિત્રો, થોડીક શાંતિ જાળવો બધાય. આપણે બધે કલાકારો હવે આવવાની તૈયારી ઉપર છે, એટલે થોડીક શાંતિ જાળવો. તો આજે આપણે હરખાબાની મરણ તિથિ ને દિવસ
અલ મરણ તિથિ ની આ પટલાના વિવાહ થી.
એટલે હું તો ભૂલી ગયો તો. આજે આપણે બધાના લગ્ન પ્રસંગે સારા સારા કલાકારો આવી રહ્યા છે.
હા, કાળુથી વાઘ નું નામ પેલા બોલવાનું.
કાળુદી વાઘ, હા તો એ તો બોલ્યું ને, ભમરોદી, અને એક બીજો કલાકાર પણ આવે છે લેબોજી.
હા હા, લેબોરી લેબોરી
એટલે તમારે મસ્ત મનોરંજન થશે, એટલે થોડીક શાંતિ જાળવો. અને ભાળા એન્ટ્રી તો થઈ ગઈ એક જણાની તો.
એન્ટ્રી તો થઈ ગઈ એક જણાની.
જો તો આવે છે લેબોજી, થોડીક તાળીઓથી વધારી નાખો બધા મિત્રો.
લેબોથી લેબોથી આવે. લેબોથી નથી, લેબોથી નથી, ભમરોથી થી તો.
તો કોણ? એટલે મારે થોડુંક ગડબડ થાય.
ઓએ ભમરોથી આવે રે.
તો ભમરોજી આવી છે, આપણે ફર્સ્ટ કલાકાર છે અને સારું મનોરંજન કરે છે.
ઓએ ઓએ તાળી પાડીને બતાવો.
હા હા,
તાળી પાડો. આવો આવો.
આવરા ભમરાથી રામ રામ.
હવે પધારો પધારો.
જો આપણે ઓલું માઈક આવવાનું.
ભાઈ ગાલું
ઓએ આ રહ્યું ને,
હાર્યો કે હાર્યો.
ઓમાં આપણને ઓછું ફાવે.
લે, છૂટું છૂટું.
લ્યો તો આપણે આ બાજુ આવો ને.
હવે
એવો તમે મોસે
એ તું બેસ,
મારો રાજ જગો છે.
એટલે તું બેસ.
તું બેસ. હા, ઉભો થઈ જાય એક તો.
પદો પદો
તો આજે આપણે બધાના લગ્ન છે અને બધાના લગ્નમાં મને ગાવા માટે બોલાવ્યો છે. અરે આખો દાડો you set કરી કરી કરે.
સેટ કરવું પડે ને કે વાગે નહીં.
થઈ ગયું કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ. ઢેકડે ને ઢેકડે ના જો તમ તાર
એકડે ને ઢેકડે એમ.
શાંતિ રાખો.
તો આપણે હવે ગીત ચાલુ કરીશું કે ઓ બો ફાયો કમર ફૂલ રે ફૂલ વેણવા ફૂલ જાશે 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 અમર બધો બૈસલ રે ફૂલ વેણવા કોણ જાય? બંધ કરો. હવે આપણે બીજા કલાકાર આવશે, બીજાને બાકી છે એટલે અહીંયા થોડો વારો હાલો બધાને.
પૈસા કેટલા કર્યા હતા એના?
કર્યા 50,000.
અલ્યા એક રૂપિયો ના લવરાય.
કેમ?
અલ્યા એક ગીત ગાયો ને 50,000 લવરાતા છે, 50,000 માં તો પિક્ચર ઉતરે આખું.
એ હું થોડીક વાત કરતો, થોડોક તમે છે ને એક બે ગીત ગો એટલે અમારે શું કે બધું પ્રોગ્રામ સારો રહે એમ.
અહીં તો હજી એક ગીત ગાશે.
અરે પણ ઓલા બીજા અહીંયા થોડો વારો હાલો ને.
અરે એ તો કરશે, આપણે આખી નાઈટ ગાવાનું છે, ટેન્શન મત લો તમે. તારે એક બે ગીત ગો વધારે એટલે ઘણા બીજા કલાકારો છે એટલે આવી જાય.
રિધમ વાળું આપણે ચાલુ કરો હેડો, હું પાસે ગીત ગાઉં.
હા, રાજા એકડા ને ઢેકડા છે રીધમ તો.
પેલું થોડો ચાલુ કરો તમે રિધમ વગર. જે હાવજ મારો જતો રહ્યો ઊનું પડ્યું વાન.
ત્યાંથી લાયા છે આવા નવા કલાકારો ગોતી.
અને એ આવા નવા પ્રોગ્રામો આ તો ક્યાં કર્યું છે આવું બધું?
એટલે આ તો મારા કાકા કરીને ગયા છે.
અલ્યા પણ આવો, હા આવો
આવું ના ગવરાય.
બે
એ મિત્રો શાંતિ જાળવો થોડીક, આ તો આ થોડીક ઓલી થઈ ગઈ છે ભૂલ.
લગન થી તો તું બોલ.
શાંતિ જાળવો બધાય, બધાય કોઈ ઊભા મત થાતો. અને હવે આપણે હવે બીજા કલાકારની એન્ટ્રી થઈ રહી છે.
લેબોથી.
લેબોજી, લેબોજીથી સુપરસ્ટાર છે અને સારું પણ ગયે છે, બરાબર?
હા તાળી પાડો, લેબોથી આવે રાધે.
થોડોક
લે એન્ટ્રી આલો.
તાળી પાડો.
તાળી વધારી નાખો મિત્રો. આવી ગયા છે.
હા
બરાબર.
પ્રોગ્રામ.
સમજી?
હા, શાંતિ.
Mike Mike.
લ્યો લ્યો.
હાલો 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 હાલો. લ્યો હાલો હાલો.
અલ્યા
બે બે
ઈ તો માયક ચેક કરે છે, માયક.
કરો છે. ચેક કરવું પડે. મેં કીધું મને હાલવાનું કીધું, મેં કીધું હોડો.
ના તારે તો આજ કે
તમારે કાલે પણ વાન છે એવી
ઉતવાલ છે મારે, મારે ઉતવાલ છે થોડું.
ઉતવાલ છે એટલે વરલાડો તો. હા, અમારા વરલાડાને રાત જગો છે અને વરલાડા માટે ગાવું પડે. હીરને જરી ભરેલા સાભારે, જરી ભરે સાભારે, તારા રંગના ચડ્યા ચટકાને ઘણો તારું ગાયું, તારા રંગના ચડ્યા ચટકાને ઘણું તારું ગાયું, તારા મઢમાં છે મારો મઢડો, એમાં બધું મારે આયું. વરલાડા, વરલાડા, વરલાડા તારું નામ શું છે?
હોદો.
આ બધા ભાઈને કાલે વહેલી જોંધા છે અને
બધાને આવવાનું છે.
આવવાનું છે બધાને.
હા
જય માતાજી. બસ આટલે પૂરું આપણું.
હા બેહો બેહો. હવે કોણ આવે? હવે ચિયો કલાકાર આવવાનો?
લ્યો તો મિત્રો, હવે આપણે તેની વાઈટ જોતા હતા, બરાબર? ઈ આપણે કાળુજી વાઘ એ હવે પધારી રહ્યા છે આપણી સમક્ષ, એટલે થોડીક શાંતિ જાળવજો. આપણે સારી રીતે પ્રસંગ બધો કર્યો અને મસ્ત મજા આવી ગઈ આજ તો. રાજદગામ બે કલાકારોની મસ્ત ધૂમ મચાઈ છે અને હવે એનાથી પણ મસ્ત ધૂમ મચાવવા આવી રહ્યા છે કાળુજી વાઘ.
ધેંડાનો ટવક તો મોરલો એમ કહું, ધેંડાનો ટવક તો મોરલો.
હા, ઝેંડેનો ટહુક તો મોરલો કાળુજી વાઘ મસ્ત કલાકાર છે, મજા આવી જાય. કોઈ જાતા નહીં, બધે પોતપોતાની જગ્યાએ બેહી રહેજો, બરાબર?
કેટલી વાર છે મારે?
એટલે આ તું બે હમણાં આવે છે.
હવાર મોડું થાય મારે.
તો આવે રાતે
અમારે મોડ થાય.
અમારે હા
આયા ને લે એન્ટ્રી હાલો.
આવરા.
મોડું થયું તું બાકી મોડું થઈ તું પૈસા કોની મોટો મારે જો ગો હેડો.
ઓય દાદા, તમે પૂછ પૂછ મત કરો આખો દાડી, થોડા ધીરા રો.
એ થોડોક શાંતિ જાળો, શાંતિ જાળો, થોડાક એને ટેસ્ટિંગ કરવા જો બધું.
Hello hello, my testing, my testing.
Ready છે હમણાં ના પડાવશે.
આ તો અવાજ નથી આવતો મોય.
એમ ના થાય, એ તો આમ ચાલુ કરવું પડે. ચાલુ કરજો તો અવાજ જાય ને.
ગાશો તો હાલ.
હલો હલો, એવા મને બધા ભાઈ મને બોલાયા હોય તેમના લગ્ન પ્રસંગે અને અમારે ગાવું હોય ત્યારે કેવું ગવાય?
તમે કોઈ એવું ગો.
એવા મારા પદા ભાઈના વિવાહને કોને છે ઉજાગરા, રોમ તારી વાડીમાં કોના છે વિવાહ, રોમ તારી વાડીમાં કોના છે વિવાહ, તો યાર તારી યારી મન પ્રાણથી છે પ્યારી, જીવ જાય તારે કદી નહીં ભૂલું યારે. ઓ યાર તારી યારી મન પ્રાણથી છે પ્યારી, જીવ જાય તો નહીં ભૂલું તારી યારી. હા હા ભૈયા મોજા, જય હો જય હો. કેમ કરી ભૂલાય ગોરી તને કેમ કરી ભૂલાય, સપના
ભાઈ ભાઈ
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
જોવું રે, સપના જોવું, સપના જોવું રે, ગોરી તાર સપના જોવું રે, આવજે વેલી, આવજે વેલી, આવજે વેલી રે, ગોરી તને કેમ કરી ભૂલાય. હલો હલો, જય હો જય હો
જય હો.
તાળીઓ મિત્રો.
હા ઢોલી તારી, હા જય હો. આ રીધમ તારી રીધમ. હા હવે મારે એક સરસ મજાનું ગીત ગાવું હોય ત્યારે છેલ્લું ગીત છે પણ જોરદાર ગીત છે.
અરે વગાડવાનું ચાલુ કરો.
આ તો મારા કરતા હાર્યો ઠેકડે ને ઠેકડે છે.
એ મારી ફરમાઈશ છે, હું ગઈ લઉં.
સમજે ઈ ચાલો તો વધારે.
હા, એ મારું ટ્રેન્ડિંગમાં બહુ બહુ ટ્રેન્ડમાં ગીત ચાલે છે મારું, અને મારે ગાવું ત્યારે ગાવું તો પડશે ને મારે.
હા હા, ગાવું પડે.
આ ખાવા મારે નહીં ગાવું પડે મારે.
હા, ગાવું પડશે ને
કાળુજી,
હા
તમારે.
તમારે એક અમારી ફરમાઈશ છે, પેલું કુકડા વાળું ગીત,
હા હા, ગઈ લઉં.
હા, ઈ ગૌરાવો, ઈ ગૌરાવો, મારે ઉભળવું છે ઈ.
કુકડા વાળું ગીત. હા, ગો હેડો.
હા, ગઈ લઉં, ગઈ લઉં.
બરોબર જીડ બદલાવ.
કુકડે મેલું એડું ને ઘરની પાછળ શેડું, મારા કાવા વેવાઈ કેવા, મારા કાવા વેવાઈ કેવા, બધા ગોમમાં હવાલદાર હે. બસ સરસ ગીત છે ને મારું, ટ્રેન્ડિંગમાં ચાલે છે.
મસ્ત મસ્ત કાળુજી. ટ્રેન્ડિંગમાં.
એક પાછું બીજું ગીત કો.
હા, હું ગીત ગાવે તો હવે તો તમને મોજ કરાવવા આવ્યો છું.
ઓભળો હવે, એ હવે ઓભળો, અમારે રિધમ વગર કુકડા વાળું ગીત ઓભળવું છે.
હા,
રિધમ બંધ કરી નાખો.
હા, બંધ કરી નાખું.
હા, બંધ.
ગો હેડો કાળુજી, કુકડા વાળું ગીત.
આ માઇક માં ગાશો ને ચાલશે ને?
આવો માયક મત. હા હા, ચાલશે, તમ તાર લાવાજો ટેકો.
બસ ફોટો પાડશે આપણે, આ ભાઈઓ બતાવશે એટલે આપણો વિડીયો વાયરલ થશે.
તો હવે તમે ગાવાનું કરો ને કમણ.
હા, એ કુકડે મેલું એડું ને ઘરની પાછળ શેડું, મારા બધા ભાઈના વિવાને ઘરની પાછળ શેડું. એડું, હા, કુકડે મેલું એડું ને ઘરની પાછળ શેડું, મારા બધા ભાઈના વિવાને ઘરની પાછળ શેડું.
રેડું.
હા મોયા.
અલ્યા એ આ કલાકાર છે.
અરે શું છે આ? પૈસા હારું આયા?
ના ના, પૈસા પડી ગયા, અમે લેતા હતા, તમને આપતા હતા.
કો કો હતો ને, કો હતો. લ્યો તો હવે આટલે પ્રોગ્રામ સમાપ્ત કરો, કાલે પાસે વહેલો ધોઈને લઈને આવું છે.
ચલો, હવે અમારો અહીંયા કાર્યક્રમ પૂરો થઈ ગયો છે અને હવે અમે રજા લઈશું.
એમ કોપરું ગોમવાળાને કે ભદાન ધોઈમાં કાલે આવે રે.
અને હા, કાલે બધાની વહેલી જોઈન જાય છે 8 વાગે, એટલે બધાને 8 વાગે ભાવ ભર્યું આમંત્રણ.
હા હા,
એ ભાઈ ભાઈ, ગીત ગવરાવું છે હોય કન.
ગૌરવ.
હા, ગઈ લઉં.
થોડું થકાણું તમારું દેખ્યું.
પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, સપના જોવું રે ગોરી તારા સપના જોવું રે, આવજે વેલી, આવજે વેલી, જોવું તારી વાત, ગોરી તને કેમ કરી ભૂલાય, કેમ કરી ભૂલાય, ગોરી તને કેમ કરી ભૂલાય, સપના જોવું એ સપના જોવું પદાના રે પદા તને કેમ કરી ભૂલાય, કેમ કરી ભૂલાય ગોરી તને કેમ કરી
વાહ કલાકાર, વાહ, તો તમારી જોડી.
ના ભૂલાય.
ભૂલાય. મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ હો.
તો બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો અમને.
કાળુદી પૈસા કેટલા આલ્યા?
તો મિત્રો, આજ મસ્ત પ્રોગ્રામ થઈ ગયો છે.
કાળું તો આલ્યા તા લાખ રૂપિયા.
આજ તો મજા આવી ગઈ છે. આપણે કાળુજી વાઘ સરસ એક મસ્ત ગીત ગાય છે, એટલે મજા આવી ગઈ એમ આજ તો.
કાળુદી વાઘ ને 50,000 માં ઓર્ડર આલ્યો છે, પણ બધો લાખ રૂપિયા આલે ને તો ચાલે.
લ્યો તો તાળીઓથી વધાવો ને ભાઈ.
લ્યો તો રેડી. હવે બધા હવ હવ ના બધા તારે કોઈ કેવું છે?
પેલા આવજો રે અમારા ધોનમાં.
હો, એ તો વેલા તો આવશે રા, અહીંયા જમણવાર બી તો કમ્પ્લીટ કરેલો છે ને.
રેડી.
હા તો અમે કાલે આવી જઈશું વહેલા.
એ હારું.
અમારે
કાલે લાઈવ પ્રોગ્રામ છે કાલે, કાલે જાનમાં.
ઓય ઓય, તમે ગાવા આવજો ને, બીજું શું?
હા તમે આવી જઈશું કાલે, ખાવા આવશે ને ગાવા આવશે
ગાવા આવશે ને ખાવા આવશે.
એ હારું.
અને ફૂલ મોજ કરશે આપણે, આખો દિવસ મોજ કરશે.
ઓય.
લ્યો તો કાળુજી,
લ્યો તો માઇક બંધ કરો બ્રો.
હા
કાળુદી
લ્યો તો હવે.
તો અમે હા તો
તો
બીજા વાળાનું ફોન.
કાલે પેમેન્ટ કાલે ભેગું આપજો ને,
લ્યો હારું. આવો
હા, કાલે કાલે.
તો કાલે આપી દેજો મને.
કાલે કાલે ભેળો.
એ હા,
બધા પેમેન્ટ તો કાલે કરશે ને?
હા કાલે અમે કાલે વહેલા.
કાલે કાલે.
લ્યો.
સારું સારું.
એકડે ને ઠેકડે આયા હતા ને, મારા કરતા તો ઈ એકડે ને ઠેકડે વધારે છે.
એ વાત હાથી, તારા કરતા એકડે ટેકડે હતા, પણ મારે તો કાળુદી ગીત જબર ગાય છે. હા, ગોણે કેવો ઉપાડે.
મસ્ત ગયા ને તો પછી.
હા, ના ના, હું તો કદી રમતો નહીં, તો રમવાનો દીવ થઈ ગયો મને તો.
એ મેં તો વિડીયો ઉતાર્યા છે ને, હું તો ડાયરેક્ટ જ મને ઇન્સ્ટાગ્રામમાં.
નહીં, સેલ્ફી લીધી ને સેલ્ફી ફિર આપણે પોસ્ટ કરવાની થઈ સેલ્ફી
હા હા હા.
શેમાં કરવાની છે?
ઇન્સ્ટાગ્રામ માં, અમારી ચેનલ માં, Zerdiya Village Boy માં.
એવું છે.
ઓય
અલ્યા ભાઈ, અમે તો ડોમરોન બે તો અમે દાડે વાત કરી હતી, પણ અમે તો આવતા નતા.
અને
લો હારું કરે ને તમે હાયર આઈ.
પણ આ તો
આ શૂટિંગ ચાલુ છે ને, ઈ આખું અમને નાખવાનું છે.
હવે તો ભાળજો હો તમે પણ, તમે ભાળશે.
ઓય અમે તો મોજ કરી. હવે તમે પાછો આ વિડીયો ભાળવા ના ભૂલતા. બધાનો રાજ થકો. ઓય
હા.
ઓય, હવાર વહેલા જોઈનમાં આવજો રા પાછા.
ઓય.